કેરીના રસિકોને આ વખતે ઘણી બધી નિરાશા હાથ લાગી છે, કારણ કે કેરીની આવક પહેલા તો ઓછી અને એ પછી કેરીના ભાવ વધારે. પણ હવે આનંદના સમાચાર છે કે દિન પ્રતિદિન કેસર કેરી અને એ પણ ગીરની કેસરની આવક વધી રહી છે. અત્યારે એક દિવસની અંદર અગિયાર હજારથી વધુ બોક્સની આવક નોંધાઈ છે. કેરીની સિઝનની શરૂઆતમાં તો આ કેરી ખૂબ ઓછી હતી, પચીસોથી ત્રણ હજારની આસપાસ. પણ જો કે ગીરની કેસરની સિઝન છે એ જનરલી દસ મે પછી શરૂ થતી હોય છે અને હવે ખરી મોસમ આવી છે. જ્યારે ખરી મોસમ આવી છે ત્યારે હવે અધ ધ આવક અત્યારે જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર શરૂ થઈ છે. અગિયાર હજારથી વધુ બોક્સની પ્રતિદિન આવક અત્યારે જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર થઈ રહી છે.
જુનાગઢમાં શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેરીની ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. કેસર કેરીની આવક ખૂબ જ સારા પ્રમાણમાં થઈ રહી છે. કેસર કેરીની આજની આવક જોઈએ તો અગિયાર હજારથી વધુ બોક્સની આવક થઈ છે અને કેરીના ભાવ પણ એકંદરે ખૂબ સારા જોવા મળી રહ્યા છે. અત્યારે આઠસોથી એક હજાર રૂપિયા પ્રતિ દસ કિલોના બોક્સના ભાવ જોવા મળી રહ્યા છે. એકંદરે સારા ભાવ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. કેરી આ વખતે ઉત્પાદન પણ સારું છે અને અત્યારે ખાવાલાયક ક્વોલિટી પણ સારી છે. પાક પણ ખૂબ જ સારો છે.
અમે કેરી લઈને આવેલા છીએ જુનાગઢ યાર્ડમાં. તો અત્યારના ભાવ જે છે એ છસોથી લઈને નવસો રૂપિયા સુધીના ભાવ આવે છે. પહેલા ભાવ આવતા હતા બારસોથી લઈને પંદરસો રૂપિયા સુધીના ભાવ આવતા હતા. કેરીનું ફળ સારું છે આ વખતે. સાડા દસ કિલોની ભરતીમાં ચાલીસ બેતાલીસ નંગ જેવું કેરી આવે છે.